તોબા પિત્તળનો બેડો પેઢલીએ રંગ લાગ્યો. એ સ્વભાવવાળો, હું હોબોની ખોડિયા વેળાએ હમણાં ભાઈ ખૂબ ખમા કરું છું.
ભરવાના ભગવાન આવો. મારું બેઠા ઉઠ્યાનું પરમોણ રાખનાર આવો.
મોબાઈલ પચાસ બોલમાં આવે.
આવો મારી ગંગાબાની દીપો.
જગતમાં હોંથોળના દેવનો ને નોમ રાશો.
લો ભાઈ, આખી સભાની છે ભાઈ ગમનભાઈ.
ગમન ભુવા મારી કાળા મેઘાની જગતમાં ઓળખાણ રાખનારી આવો. આવો મારા લાડના લડમણ, આવો આવો મારી ગમન ભુવાની અર અર દીપો આવો.
મારો નાથનો પિયાવો દિરાવો.
એ સ્વભાવ, એ હોંધોના રબાર્યું, એ
રમવાયાઓ, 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 મોથોળની દીપો તમે રમવાયાઓ.
ફૂલ ભુવા મારા દેત રોજના ગોગોળા પ્રભુ, મારા લેબડીની નિશોની રાખનાર રે ગોગાઓ.
એ સભાવાળો દરેકની જય ભાઈ. ગફુરભાઈ, અમરતભાઈ, બલદેવભાઈ મોતીજી મુખા મારા દીપોના મહેમાનો દરેકની જય. કોના ફૂલે મજા, રહોડા મજા, ભણ પ્યાલો મજા, એવું મારા ગોગાના ભગવાન બોલે છે.
બાપુ.
સદાય મારો ભગવાનોની ચડતી રાખશે ભાઈ.
ગાલ બેઠો પછી આવી ગયેલું છે
એ સભાવાળો મારી નાત વાળો ભાઈ મોહન તો ગમનપરા આ દેતરો તો ભગવાન
હાલ બાબા
ઉધરસ ના આવે.
છો.
કે મારા હોકા ખગારનું નોમું રાખનારા
એ સભાવાળો દરેકની જય ભાઈ. મજા મજા મજા, એવું મારા દેવના પ્રભુ બોલો. વિક્રમભાઈ
જીઓ જીઓ જીઓ
છોકરો તો ના કરે હવે
નોમરાશ દીપો નોમરાશ નોમરાશ દીપો નોમરાશ મોમન રાય ભણનો દીપો નોમરાશો.
ઓ નમો રાશો રે મા, નમો રાશો, નમો રાશો રે મા, નમો રાશો, લેબડાનો દેવી નમો રાશો.
રમો આયા રે મા, રમો આયા, રમો આયા રે મા, રમો આયા, કાળા મેઘાની દીપો રમો આયા.
એ ભાઈ સર,
બાપુ બાપુ
દરેક ના મારા કલભાઈના ભગવાન દરેકની જય બોલો છો ભાઈ, વાંધો ના દેવો. હે ગમન ભાઈ, દીપાના રામ દરેકની જય બોલો છો ભાઈ. હે સભાળો, હું તેજપરાના ગોગોની કલભાઈ માતા દરેકની જય બોલું છું ભાઈ.
બાપુ બાપુ
વગર પાવડિયા
બાકી બાકી શ્રીભાઈ
સભાળો દરેકની જય. કળ કુવાસીએ મજા,
જય જય.
હા
આ તંદડીએ મજા, નેહડે મજા, કળ કુવાસીએ મજા ભાઈ. સાઈ ને હવાયું એવું મારા કલભાઈના રોમ દરેકની જય બોલે છે ભાઈ.
અસર માઈક નો અવાજ કરજે ના. માર્ગ મેલો દીપો, માર્ગ મેલો, માર્ગ મેલો વિહેત, માર્ગ મેલો મન રાવણ નો માર્ગ મેલો.
લુણી ન મળનારી મારી ધોરિયા વડની વિહેદાઓ, મારી માધા લુણીની એ જગતમાં નોમના રાખનારી વિહે આવો. ગમન ભુવા વાઘુ ભાઈ ચારો ઓરિયાલા મળનારી વિહેદાઓ. ખબા
સ્વભાવવાળો ખમા. ગોમો ગોમોના મારા દીપોના મહેમાનો મજા, મારા ભુવો ભક્તો મજા, મારા દીપોના સેવકોને મજા, મારી હોજવેણને મજા, આ હોંથોડના ગોદર હાથે હાખોને મજા. અન મારા વિહેતના પ્રભુ એવું કહેશે, મારા દીપોના ભગવાનને અમને બે હાથે ફૂલ આલ્યો અને મારા દેવના ભગવાન એક હજાર હાથે ફૂલ લઈ લીધો. અન મારો દીપોનો જગન, મારી દીપોની તારીખ અન જગન આદરીન જગતને મેળો ભરવાનો છે. તે જોપા સુધી મારી ગાય કુંવાસી દીકરી દીકરા, મારા દીપોના સેવકો, મારા દીપોના ભગવાન ખૂબ ખમા કહેશે, મારા વિહેતના રોમ ખૂબ ખમા કહેશે. તમારું આયાનું, તમારું બેઠ્યાનું પરમણ મારો દેવનો પ્રભુ રાખશે. અન તમારું વાપરેલું પ્રભુ નેઠવા નહીં દે. સભાના ગોમો ગોમોના મારા મહેમાનો, મારા ભુવો ભક્તો, રતનજીભાઈ, મારો પ્રભુ ખૂબ ખમા કહેશે. તમારી ગાદી અન મારા દીપોના ભગવાન જરૂર હાચવશે એવું મારા વિહેતના પ્રભુ કહેશે. અન હું સભાની માતા છું, સભાવાળો આનંદ આનંદ મોતીઓના મેં વરસી જશે. અન મારો પ્રભુ મહિને બે મહિને વૈકલ મેળો ભરાવે છે.
लोग कहते हैं।
ચિયો ભાઈ આયો મોઢવ દેવી ગાજસ.
તારા મોડવે એ દીપો મોડવે, તારા મોડવે મારી દીપો માયો મોડવ દેવી ગાજે છે.
તારા મોઢવ દીપો માયો મોઢવ દેવી ગાજસ.
તારા મોડવે, તારા મોડવે જીયા દેવ.
વાળો મોઢવ દીપો ગાજે છે.
મારા દેવ મંડળે મજા, મારી સભાએ મજા. અમૃતભાઈ, કોંજીભાઈ, બળદેવભાઈ, હું નાથ ગંગાની માતા છું.
દોરી કરી લે.
આ દીપોના ફૂલે મજાઓના મોઢવે મજા.
હજુ ઝઘડો ઓછો કરવાનો.
કપુલભાઈ, સાઈનાથી હવાઈ મજા, એવું મારા દેવના રામ.